આપણે માહિતી મેળવવાની છે પાન કાર્ડ વિશે, એટલે કે permanent account number. PAN card એટલે પાન નંબર આપણે ફર્સ્ટ એક જ વાર મળે છે. આપણે બીજી વાર પાન કાર્ડ મેળવવાની કોશિશ કરીએ તો આપણી ઉપર ગવર્મેન્ટ તરફથી પેનલ્ટી લાગી શકે છે, તે આપણને ખબર હોવી જોઈએ. ઘણા એવા લોકો છે જેની પાસે પાન કાર્ડ હતું અને કોઈ કારણોસર તેનું પાન કાર્ડ ખોવાઈ ગયું છે, તો આપણે ફરીથી રીજનરેટ એટલે કે આપણે ફરીથી પાન કાર્ડ કઈ રીતે મેળવવું તેની માહિતી આપણે આ વિડીયોની અંદર જાણવાની છે. અને ઘણા એવા લોકો છે જેની પાસે ફક્ત પાન નંબર છે, તો એને આપણે પાન કાર્ડ કઈ રીતે આપણી સુધી મેળવવું, આપણે કઈ રીતે ઓર્ડર કરવું તે માહિતી પણ આપણે આ વિડીયોની અંદર મેળવવાનું છે. અને જે લોકોના અઢાર વર્ષની આસપાસ થયા છે અને પ્રથમવાર તેને પાન કાર્ડ મેળવવું છે, તો કઈ કઈ રીતે એને પાન કાર્ડ મેળવી શકાય, કઈ એટલે કે કઈ કઈ વેબસાઇટથી તેને પાન કાર્ડ એપ્લાય કરી શકાય તે માહિતી પણ આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. વિડીયો એન્ડ સુધી જો કોઈ માહિતી રહી ન જાય, કારણ કે આ વિડીયો તમારા માટે મહત્વનો બની શકે છે. તો ચાલો આપણે જાણીએ પાન કાર્ડની પ્રોસેસ વિશે વિડીયો તરફ. વેબસાઇટની લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ ઓપન કરી શકો છો. સૌપ્રથમ આપણે જાણીશું કે કોઈ પણ વ્યક્તિને નવું પાન કાર્ડ એપ્લાય કરવું છે તો કઈ રીતે કરી શકાય. ન્યૂ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણે અહીં સિલેક્ટ કરવાનું છે ઇન્ડિયન સિટીઝન, તે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીં ઇન્ડિવિજ્યુઅલ સિલેક્ટ કરવાનું છે, જે અહીં સિલેક્ટ કરેલું છે. ત્યારબાદ મિસ્ટર મિસ્ટર જે પણ આવતું હોય તે તમારે પસંદ કરવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડ પ્રમાણે તમારું નામ લખવાનું છે, first name, last name, middle name, એવી રીતે તમારું નામ એન્ટર કરવાનું છે. Date of birth, email I D, mobile number નાખી ટર્મ કન્ડિશન ઓકે કરી અને કેપ્સા કોડ સબમિટ કરી અને સબમિટ કરવાનું છે. આ એક ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રોસેસનું પ્રથમ સ્ટેપ છે. હવે આપણે જાણીએ કે આપણી પાસે પાન કાર્ડ હતું અને આપણે ફરીથી પાન કાર્ડ મેળવવું છે, એટલે આપણી પાસે પાન કાર્ડ ખોવાઈ ગયું છે, તો આપણે પાન કાર્ડને કઈ રીતે મેળવવું, તેને આપણે રીપ્રિન્ટ કઈ રીતે કરવી તેની માહિતી મેળવીએ. એટલે કે આપણે ઓર્ડર કરવું છે, પાન કાર્ડ આપણી પાસે હતું પણ ખોવાઈ ગયું છે, તો રીપ્રિન્ટની અંદર જઈ તેમાં ઓકે કરીને રિક્વેસ્ટ ફોર રીપ્રિન્ટમાં, એટલે અહીં તમારે પાન નંબર એન્ટર કરવાનો છે, આધાર નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ ડેટ ઓફ બર્થ નાખી અને મહિનો અને ડેટ ઓફ બર્થના વર્ષ નાખી, ત્યારબાદ તમારે આઈ એમ not robot ઉપર ક્લિક કરીને સબમિટ કરવાનું છે. એટલે બાકીની પ્રોસેસની અંદર તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીની અંદર એક ઓટીપી આવશે જે તમારે સબમિટ કરવાનું છે, પરંતુ એ નંબર તમારે રજિસ્ટર હશે તો આ વસ્તુ પોસિબલ થશે, બાકી થશે નહીં, તે તમારે ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ કે આપણે પાન કાર્ડની ફક્ત આપણે પાન કાર્ડની પીડીએફ મેળવવી છે, ડાઉનલોડ ઈ પાન એના પર ક્લિક કરવાનું છે.
જો તમે પાન કાર્ડ એપ્લાય કર્યું હોય તો તમારી પાસે એકનોલેજમેન્ટ નંબર હશે, જો નહીં હોય તો તમે પાન કાર્ડ નંબરથી પણ તમે રિપ્રિન્ટ કરી શકો છો. ઘણીવાર બનતું એવું હોય કે તમે પાન કાર્ડ એપ્લાય કર્યું હોય અને પીડીએફ તમને ન મળ્યું તો તમે પાન કાર્ડ એપ્લાય પછી એકનોલેજમેન્ટ નંબર નાખી અને પાન કાર્ડની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. પરંતુ આપણી પાસે ફક્ત પાન નંબર છે ને આપણે પીડીએફ ડાઉનલોડ કરવી છે તો પાન નંબર નાખી, આધાર નંબર નાખી, ડેટ ઓફ બર્થ ને વર્ષ નાખી, ત્યારબાદ આઈ એમ not robot ઉપર ક્લિક કરીને સબમિટ કરશો એટલે એક ઓટીપી જશે મોબાઈલ નંબર ઉપર. એ ઓટીપી આપણે બોક્સની અંદર નાખી અને ત્યારબાદ આપણે પીડીએફ ડાઉનલોડ કરવાની રહેશે. આવી રીતે તમે પીડીએફ અને ફિઝિકલ પાન કાર્ડ ઓર્ડર કરી શકો છો. ત્યારબાદ આપણે પાન કાર્ડ એપ્લાય કર્યું હોય, કોઈ કારણોસર આપણે પાન કાર્ડ એપ્લાય કર્યું, આપણા સુધી ન મળ્યું હોય તો એ આપણે નો સ્ટેટસ ઉપર ક્લિક કરી એપ્લિકેશન નંબર નાખવાના રહેશે. આપણે એપ્લિકેશન નંબર કઈ રીતે નાખવા તે આપણે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ આપણે સિલેક્ટ કરવાનું છે કે ઘણીવાર કેવું હોય કે આપણા નામની અંદર ફેરફાર હોય ને આપણે રિક્વેસ્ટ એટલે પાન કાર્ડ ચેન્જ કરવા માટે રિક્વેસ્ટ કરી હોય તો ચેન્જ પાન ઉપર આપણે રિક્વેસ્ટ ની અંદર જઈ અથવા નવું પાન હોય તો એ પણ અહીં તમે કરી શકો છો. ચેન્જ પાન કાર્ડ હોય તો પણ તે નંબર નાખી અને તમે સ્ટેટસ જોઈ શકો છો. ત્યારબાદ કેપ્ચા કોડ નાખી અને સબમિટ કરવાનું રહેશે. આપણે એકનોલેજમેન્ટ નંબર આપણી પાસે હોવો જોઈએ તો આપણે ચેક કરી શકીએ, નહીંતર કરી શકીએ નહીં. હવે આપણે એક જે એક બીજું કારણ છે કે આપણી પાસે પાન કાર્ડ છે ને આપણી પાસે પાન કાર્ડ હોવા છતાં આપણે પાન કાર્ડની અંદર કંઈ ફેરફાર કરવો છે તો એ પણ આપણે અહીં કરી શકીએ કે અહીંથી ચેન્જ કરેક્શન એક્ઝિસ્ટિંગ પાન અથવા રીપ્રિન્ટ, તમે રીપ્રિન્ટ ફી ભરીને પાન કાર્ડ સુધારા ધારા કરી અને તમે પાન કાર્ડ મેળવી શકો છો. આ ઓપ્શન એક સુધારા ધારાનો ઓપ્શન છે જેમાંથી પણ તમે પાન કાર્ડ રીપ્રિન્ટ કરી શકો છો. આવી રીતે એનએસડીએલની પ્રોસેસ મેં તમને જણાવી. હવે આપણે બીજા સ્ટેપની અંદર જઈએ, બીજી વેબસાઇટની અંદર જઈને માહિતી મેળવીએ કે આપણે એની અંદર આપણે શું કરવું જોઈએ, કારણ કે પાન કાર્ડ ફોર્મ ભરવાની અલગ અલગ રીત છે અને અલગ અલગ વેબસાઇટથી તમે પાન કાર્ડ એપ્લાય કરી શકો છો. એટલા માટે થઈને મારે અલગ અલગ વેબસાઇટથી અલગ અલગ માધ્યમથી તમને બતાવવું પડે છે. આ એક યુટીઆઈની વેબસાઇટ છે, આની અંદરથી પણ તમે પાન કાર્ડ એપ્લાય કરી શકો છો. વિડીયોમાં વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે પાન કાર્ડની વેબસાઇટ પાન કાર્ડની એક આ વેબસાઇટ તમે ઓપન કરી અને તમે સ્ટેપ બાય સ્ટેપ માહિતી અને તમે જાતે પણ પ્રોસેસ કરી શકો છો. સૌપ્રથમ આપણે જાણીએ કે નવું પાન કાર્ડ એપ્લાય કરવું હોય તો એપ્લાય પર ક્લિક કરી અને તમે નવું પાન કાર્ડ એપ્લાય કરી શકો છો. તેના પર ક્લિક કરીને આપણે જોઈએ તો એની અંદર પણ ત્રણ ઓપ્શન છે કે અહીંથી તમે ન્યૂ પાન કાર્ડ એપ્લાય કરી શકો છો. ત્યારબાદ રીજનરેટ એટલે કે પાન કાર્ડની કરેક્શન કરી અને તમે પાન કાર્ડ મેળવી શકો છો. આ એક સ્ટેપ છે. અને આ જે આપેલું છે તે બ્લેન્ક ફોર્મ છે, તે આપણે ઓફલાઈન પ્રોસેસ કરી હોય તો તે આપણા માટે કામનું છે, પરંતુ આપણે ઓનલાઈન માહિતી મેળવવાની છે એટલા માટે આપણે મહત્વનું નથી.
હવે આપણે જોઈએ કે પાન કાર્ડની અંદર પણ સુધારા ધારા કરીને અહીંથી પણ તમે ડાયરેક્ટ કરેક્શન પાન કાર્ડની એક સાઈડમાં એક ઓપ્શન આપેલું છે, તેના પર જઈને પણ તમે નવું પાન કાર્ડ એટલે કે પાન કાર્ડની અંદર ફેરફાર હોય તો તમે નવું પાન કાર્ડ નામ સાથે સુધારા ધારા કરીને એપ્લાય કરી શકો છો. હવે આપણે અહીંથી પીડીએફ મેળવી છે, તેના પર ક્લિક કરી અને પીડીએફ કઈ રીતે મેળવવી તેની માહિતી આપણે મેળવીએ. સૌપ્રથમ તો આપણી પાસે પાન કાર્ડ નંબર હોવા જોઈએ અને ત્યારબાદ તમારી ડેટ ઓફ બર્થ નાખવાની છે, કેપ્સા કોડ નાખી અને સબમિટ કરવાનું છે. આવી રીતે કરશો એટલે તમારી પાસે એક પાન કાર્ડની પીડીએફ જનરેટ થશે અથવા તમે ફિઝિકલ ઓપ્શન આવતું હોય તો ફિઝિકલ રીતે પણ તમે પાન કાર્ડ મંગાવી શકો છો. ત્યારબાદ અહીં આપેલું છે રીપ્રિન્ટ, એટલે કે તમારે ફરીથી પીડીએફ મેળવવી છે, જે આગળની સ્ટેપની અંદર તમે પાન કાર્ડ ઓર્ડર કરી શકો છો. આમાં તમારે ફક્ત પીડીએફ મળશે. તો અહીંથી રીપ્રિન્ટની ઓપ્શન આપેલું છે, તેમાં જઈ તમે પાન નંબર નાખી, આધાર નંબર નાખી, ડેટ ઓફ બર્થ નાખીને ફરીથી સેમ ટુ સેમ પ્રોસેસ પ્રમાણે આગળ જે પ્રોસેસ હતી એ પ્રમાણે પ્રોસેસ કરી અને સબમિટ કરીને તમે ફક્ત પીડીએફ મેળવી શકો છો. એક આ એક ઇન્કમ ટેક્સ વિભાગની એક વેબસાઇટ છે, એટલે કે ઈ ફિલિંગ પોર્ટલ છે, જેની પણ લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે વેબસાઇટ ઓપન કરી શકો છો. આ વેબસાઇટ એવી છે જેમાં તમે ઇન્સ્ટન્ટ પાન કાર્ડ મેળવી શકો છો, વિધાઉટ ફી ભર્યા વગર તમે પાન કાર્ડ એપ્લાય કરી શકો. આગળના સ્ટેપની અંદર મેં જણાવ્યું તેમાં તમારે એકસો ને સાત રૂપિયા ફી ભરવાની હોય છે, પીડીએફની અલગ ફી અને ફિઝિકલ મંગાવવાની પણ અલગ અલગ ફી હોય છે. આની અંદર એવી કોઈ ફી લેવામાં આવતી નથી. ઇન્કમ ટેક્સ વિભાગની આધાર બેઝ ઉપર તમારું પાન કાર્ડ જનરેટ થાય છે, એટલા માટે આની અંદર કોઈ ફી નથી. જો તમારી પાસે પાન કાર્ડ ન હોય તો તમે ઇન્સ્ટન્ટ પાન કાર્ડ ઉપર ઓકે આપી આધાર નંબર નાખી અને પાન કાર્ડ તમે ઇમરજન્સીમાં મેળવી શકો છો. પરંતુ આની અંદર એક એવો નિયમ છે કે તમે પાન કાર્ડ તમને ફિઝિકલ મળશે નહીં, ડિજિટલ મળશે, એટલે કે પીડીએફ દ્વારા તમારે પાન કાર્ડ મળશે. ન્યૂ પાન કાર્ડ ઉપર ઓકે મારી આધાર નંબર નાખી કન્ફર્મ that કરી, ત્યારબાદ કન્ટિન્યુઅસ પર ક્લિક કરી ઓટીપી આવશે, ઓટીપી પ્રમાણે તમારું નામ આધાર બેઝમાં જે નામ હશે એ નામ તમારું આવશે, તમારા સામે ફરીથી ઓટીપી આવશે, ત્યારબાદ તમારું પાન કાર્ડ ચોવીસ કલાકની અંદર જનરેટ થશે. હવે એ પાન કાર્ડને આપણે ડાઉનલોડ કઈ રીતે કરવું, તો અહીં ફરીથી આપણે ઇન્સ્ટન્ટ પાન કાર્ડમાં જઈશું. ત્યારબાદ આપેલું છે અહીંથી કે check status download e PAN, તેના પર ક્લિક કરશું. અહીં તમારે આધાર નંબર નાખવાના છે, ત્યારબાદ તમારે પાન કાર્ડ પર ક્લિક કરશો એટલે તમારું પાન કાર્ડ ઓપન થઈ શકે. પરંતુ આ વસ્તુ ત્યારે પોસિબલ છે કે જે તમે ઇન્કમ ટેક્સ વેબસાઇટની અંદર જ તમે પાન કાર્ડ એપ્લાય કર્યું હોય તો પોસિબલ બનશે. બાકી યુટીઆઈ અથવા એનએસડીએલની અંદર જઈને તમારે પાન કાર્ડની બાકીની પ્રોસેસ કરવાની રહેશે, તે તમારે ધ્યાન રાખવું.
આપણે એક છેલ્લા સ્ટેપની વાત કરીએ. બે ને ત્રણ, એક બે ત્રણ સ્ટેપ આપણે જોઈ લીધા. હવે આપણે છેલ્લું સ્ટેપ એટલે કે ચોથું સ્ટેપ, આપણી પાસે પાન કાર્ડ જ નથી, આપણી પાસે હતું અને ખોવાઈ ગયું છે, આપણને પાન કાર્ડ નંબર ખબર નથી, તો આપણે કયા સ્ટેપ ફોલોઅપ કરવા? મિત્રો, આ સ્ટેપ મહત્વનું છે, ખાસ ધ્યાન રાખજો. તમે રીપ્રિન્ટ અને નવું પાન કાર્ડ અને સુધાર વધારો તો તમે કરી શકશો, પરંતુ તમારી પાસે પાન કાર્ડ જ નથી, નંબર જ નથી અને તમે ફરી એપ્લાય કરવા માંગો છો, તમારું પાન કાર્ડ ઓલરેડી બોલે છે, તમારી પાસે પાન કાર્ડ છે છતાં તમારી પાસે ફિઝિકલ નથી, તો આ એક લાસ્ટ ઓપ્શન છે જે તમારા માટે બહુ મહત્વનું છે. તો મેપની તમારી તમારા મોબાઈલ અથવા પીસીની અંદર તમારે ગૂગલ મેપ ઓપન કરવાનું છે, તેમાં તમારે લખવાનું છે નિયર ઇન્કમ ટેક્સ ઓફિસ. એવું કરશો એટલે તમારા આજુબાજુના વિસ્તારની, એટલે કે તમારા આજુબાજુના ડિસ્ટ્રિક્ટની અંદર જેટલી પણ ઇન્કમ ટેક્સ ઓફિસ છે તે તમને જોવા મળશે, જે આપણે અહીં જોઈ શકો છો લાઈવ. આમાંથી કોઈ પણ તમારા નજીકની ઇન્કમ ટેક્સ ઓફિસનો રૂબરૂ ફિઝિકલ તમારે ત્યાં જઈ અને તમારે ત્યાંથી પાન કાર્ડ નંબર મેળવી શકો છો. ત્યારબાદ મેં તમને આગળના સ્ટેપ જણાવ્યા એ પ્રમાણે તમે રીપ્રિન્ટ, સુધારા વધારા અથવા તમે ઓર્ડર પાન કાર્ડ ઓર્ડર કરી શકો છો. આવી રીતે તમારે ત્યાં જવાનું રહેશે ઓફિસે, ત્યાંથી તમને માહિતી આપશે. તમારે જે પણ પ્રોબ્લેમ હોય કે મારી પાસે ઓલરેડી પાન કાર્ડ છે પરંતુ મારી પાસે પાન નંબર અને મારી પાસે ફિઝિકલ પાન કાર્ડ અથવા ડિજિટલ પાન કાર્ડ નથી, તો મારે પાન નંબર જોઈએ છે, તો આ લોકો તમને પાન કાર્ડની ઓફિસે તમને પાન નંબર મળશે. આવી રીતે મિત્રો અલગ અલગ ત્રણથી ચાર રીતે તમે પાન કાર્ડ એપ્લાય કરી શકો છો, અલગ અલગ વેબસાઇટની અલગ અલગ માધ્યમથી. તો તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ ગયું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, અથવા તમે કોઈ માહિતી કન્ફ્યુઝન અથવા સંતુષ્ટ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમે તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો. નવી માહિતી તમને આ ચેનલની અંદર મળતી રહેશે. ચેનલ સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ. All the best.